હાલો.
હા, કોણ?
એ ડીડી સાહેબ, જામદાદર થી બોલું, સંજય.
જામનગરથી?
નહીં, જામદાદર, જામદાદર, કનોણા તાલુકાનું.
બોલો.
હવે સાહેબ, તમારે હેલ્પની જરૂર હતી થોડી.
કેવી હેલ્પ?
હવે સાહેબ, અત્યારે મારું બાજુનું ગામ ચાવંડી.
હા.
અમારે નાની નહીં એવી છોકરા બાબત થઈને મગજમારી હતી. છોકરા સ્કૂલે ભણવા જતા હોય ને સાહેબ.
હમ, કોની સાથે?
દરબાર સાથે.
હમ.
એટલે એ મારા છોકરાઓને એવું કીધું હોય છે, તારે મને પપ્પા કહીને બોલાવવાનું હોય કે, એટલે ચાર પાંચ દિવસ થયા તો કહેતા હોય છે, પણ આ છોકરે કઈ જાણ નહોતી કરી, એમ છે કે ખોટું મોટામાં વધારે મગજમારી થાય એના માટે.
એટલે એવું ને સ્કૂલમાં નો ટીચરે કીધું?
ના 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 ના, ટીચરે નહીં, એ દરબારના છોકરો, એ નવમું જ ભણે સાહેબ.
ઈ કોણ છે વ્યક્તિ? અચ્છા, દરબારના છોકરો જે ભણે છે.
હા,
બરોબર. એ છોકરાએ કીધું, સાથે ભણતો હોય વિદ્યાર્થીએ?
વિદ્યાર્થી એ.
ઓલાને એમ કીધું પપ્પા કહીને બોલાવવાનું.
હા, મારા મારા છોકરાને એવું કીધું, એટલે મારા છોકરાએ આજ વાત કરી અને પાછું એક્ટિવા લઈને મારો બાબો જાય છે, તો એક્ટિવામાં અબુ બાબા ને એવું બધું આખી ગાડી ચિતરી દીધી પેન થી. અને મેં કીધું વાંધો નહીં, એટલે ફોટા પાડીને રાખ્યા. પછી હું આજ સાહેબ ઘરેથી કામે ગયો, કામેથી ઘરે ગયો ને, એટલે મેં કીધું છે, કીધું એ છોકરાના પપ્પાના નંબર કે કોઈના, એટલે ઓલા ગ્રુપમાં હોય, એટલે મને કે છોકરાના નંબર છે. મેં કીધું લાવજી, હું ફોન કરીને પૂછું, મેં કીધું એના પપ્પાને. એટલે એ છોકરાએ ફોન ઉપાડ્યો, એટલે મેં કીધું ભાઈ સતીશ બોલે? તો કે હા. એ કે, મેં કીધું સતીશભાઈ ક્યાં છો તમે? એટલે મને કે હું વાડીએ. કે મેં કીધું ભાઈ તારા પપ્પાનું નામ શું છે? એટલે મને કે તારે શું કામ છે? એ કે મારા પપ્પાનું. એટલે મેં કીધું ભાઈ કામ છે મારે, તું નંબર દે ને. કીધું નંબર દે ને કામ. કીધું તારા પપ્પાનું નામ દે. એટલે કે કાંઈ નથી દેવું. એટલે મેં કીધું તો હું સવારે સ્કૂલે આવું ને પછી ખબર પડશે, કીધું, સમજ્યા? એટલે એ છોકરે ફોન કાપી નાખ્યો અને બીજા દરબારનો ફોન આવ્યો મારામાં. એ કે શું ભાઈ છોકરાઓને ધમકાવો છો? મેં કીધું ભાઈ તમે કોણ બોલો છો? એ કે હું જે બોલતો હોઉં તે. એટલે મેં કીધું ભાઈ છોકરો આજ ચાર દિવસથી મારા છોકરાને હેરાન કરે છે, એક્ટિવામાં ન હોય એવા પેન થી નામ લખે છે, અને કીધું સાયલેશનમાં જ હાથીકડું ભરાવી દીધું, કીધું કરવાનું શું? એટલે મને કે તું ક્યાં છો? એટલે મેં કીધું ભાઈ હું મારા ઘરે છું. એટલે મને કે તો હાલ અમે આવી દાદર. એટલે મેં કીધું આવો. એટલે આપણે સાહેબ કઈ આવી ખબર ન હોય ને કે શું હોય છે. એટલે મેં બરોબર મારું ગાડી બહાર કાઢીને, તમારો નાનો ભાઈ છે, મને કે ક્યાં જશે? એટલે મેં કીધું ચાવંડીમાં આપડા બધા જાય ભાઈઓ જ રહે છે. એટલે મેં કીધું આ છોકરા છોકરાઓની માથાકૂટ છે, કીધું હાલ જરાક હાલ્યા જાય કીધું. એટલે અમે તો ગાડી બહાર કાઢી, ત્યાં એનો પાછો ફોન આવ્યો. એ કે ભાઈ ક્યાં પહોંચ્યો? હાલ નહીં કે હું વાટ જોઉં છું તારી. એટલે મેં કીધું ભાઈ તો અમે વાસના નાકે પહોંચ્યા હે. એ કે તો હવે ન્યા જ ઉભો રે, અમે ન્યા આવી છીએ. એટલે એ સાહેબ પેલા ચાર પાંચ જણા આવ્યા ત્રણ ગાડીઓ લઈને, અને વાસમાં તો અત્યારે બધા સુઈ ગયા હોય.
એટલે મેં બરોબર ગાડી સાઈડમાં ઊભી રાખી, એટલે મને એમ કે આ વાતચીત કરવા આવ્યા છે. એટલે એ પેલા તો પાંચ જણા આવ્યા.
હા.
એટલે અમે હજી તો વાત કરતા હતા કે શું હતું ભાઈ. મેં કીધું ભાઈ મેં જ ફોન કર્યો હતો, કીધું આ છોકરાઓને આવું. હજી તો એ બોલતો રહો ને સાહેબ, એને મારો કાટલો પકડી અને ચાર જણા થઈને મને મારવા જ માંડ્યા.
હમ એમ?
હા, મારવા માંડ્યા ને એટલે પછી મારો નાનો ભાઈ હતો એ આમ નોખા પાડવા ગયો ને ત્યાં બીજી બે ગાડીઓ આવી.
હા.
અને ત્યારે વાસમાં બધા નાના છોકરા બેઠા હતા સાહેબ.
હા.
પછી આ ઝપાઝપી હારી બોલી, મને નાકમાં લોહી ચાલુ કરી દીધા, મૂંઢ માર માર્યો એટલો આમ માથું ભાઈરે ભાઈરે લાગે છે અત્યારે.
હા હા.
એટલે મેં કીધું કનોણા ફરિયાદ કરી આવું, પછી તમારો નંબર મને આપણે અમિતને કદાચ ઓળખતા હોવ તો ઘણો ટાઈમ છે.
કે જે હોય પણ જેને આપણે ઓળખવા નથી.
હા હા,
તમને ફરિયાદ દાખલ કરી?
ના કનોણા કરી નથી, તો પેલા કનોણા કરું સીધો રાજ.
પેલા પોલીસ પોલીસને ડાયરેક્ટ સીધું સો નંબરમાં ફોન કરીને બોલાવાય ને કે આવી રીતે હુમલો કરવા આવ્યા હતા આટલા લોકો.
હા હા,
બરોબર.
તો અત્યારે હું અહીંયા દાદરના પાટીએ પહોંચ્યો હોઉં સાહેબ.
અને તમારે એ છોકરાને નાના છોકરા હારે કે એની હારે શું વાત કરવાની જરૂર હતી? એના એના ફાધર હારે વાત ન, સીધું તમારે પ્રિન્સિપલને પેલા ફરિયાદ આપવાની હતી.
પ્રિન્સિપલને આપી સાહેબ, બરોબર.
હા.
પ્રિન્સિપલ કે હું સવારે વાત કરી લઈશ, કીધું વાંધો નહીં.
હા હા.
એટલે મેં કીધું આપણા દરબારો બધા જાણીતા છે ચાવંડીમાં, એટલે મેં ખાલી અત્યારે ફોન કર્યો.
એટલે આ બધા જે મારવા આવ્યા કયા ગામના હતા?
ચાવંડીના બાજુના ગામના,
હા, તમારું કયું ગામ?
મારું દાદર.
એમ નહીં એને કે ભાઈ મારવા આવી રીતે આવો છો તો તમે કેટલા લોકો હતા? તમારે વાસમાં આવ્યા ઠેઠ વાસમાં આવીને મારી ગયા, તમારે ધોકા નો નાખે એકાદા?
અરે બધા આવતા રહ્યા હતા તો ભાઈ ગયા, એમાં ત્રણ બે ત્રણ જણાનો બાઇકની ચાવી મેં લઈ લીધી સાહેબ.
હા, લઈ લીધી ને ચાવી તમે?
હા, બે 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 ગાડીની બાઇકની ચાવી છે મારી પાસે.
એટલે ગાડી ગાડી મૂકીને વ્યા ગયા આપણે.
હા, એ લોકો પછી હું તો અત્યારે અહીં દાદરના પાટીએ પહોંચીને તમને રિંગ કર્યો કે પેલા કનોણા ફરિયાદ કરું કે શું કરું સાહેબ?
હા, કનોડા ફરિયાદ કરો તાત્કાલિક, જામકંડોરણા પહોંચી જાઓ.
જામકંડોરણા પહોંચી જાય.
હા, સીધા પહોંચી જાય. જેટલા લોકો આવ્યા ગાડીના નંબર બંબર કઈ ખબર છે? એટલામાં સીસીટીવી કેમેરા છે?
ના, સીસીટીવી કેમેરા એટલામાં તો નથી સાહેબ.
હા, તો તમે ઓળખો ને બધા કેટલા લોકો હતા ટોટલ?
એ દસ બાર જણા હતા.
હા, તો તાત્કાલિક ફરિયાદ લખાવો.
અને ત્યાં પોલીસ સ્ટેશને ફોન કર્યા પણ કોઈ ફોન ઉપાડતું નહોતું.
ઉપાડતા ન હોય સો નંબરમાં ફોન કરાય.
હા હા
બરોબર, સો નંબરમાં સીધો ફોન કરાય અને એને પોલીસ સ્ટેશન કા પહોંચી જાઓ સીધા.
હા હા
બધા જેટલે લોકોને લાગ્યું ને એ બધાને લઈને જામકંડોરણાના આગેવાનો હોય ને પણ બોલાવી લો સીધા પોલીસ સ્ટેશન.
હા હા હા, અત્યારે જ લાગવામાં તો હું એક જ, કારણ કે બે ભાઈ જ હતા ને બીજા તો શું છે બધા કોઈ વાંચમાં હતું જ નહીં સાહેબ, નાના છોકરા જ હતા.
કાંઈ એટલે બેને જ તમને માર્યા ને, કાંઈ વાંધો નહીં.
હા
જે કાંઈ હોય તમારા છોકરાઓને લઈને, તમારા ફેમિલીને લઈને, તમારા ભાઈને, પાડોશી આજુબાજુમાં બધાને બોલાવી અને જામકંડોરણાના આગેવાનને બોલાવી સીધા પોલીસ સ્ટેશને પહોંચી જાઓ અને તાત્કાલિક બરોબર ફરિયાદ નોંધાવો.
હા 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 હા
બરોબર, કે સમાધાનને ધરપકડને બોલાવવા નથી આ સામાન્ય બાબતોમાં.
હા હા હા
બરોબર, આવીને સીધા આવીને મારવા જ મળે આવી રીતે, એટલે આની પર ગુનો દાખલ કરો.
હા હા બરોબર સાહેબ.
બરોબર, એટલે એને ખબર પડે એને કે બરોબર નાની એવી બાબતમાં છે એવું કરે એવું થોડી હાલે એને કે બરાબર, છોકરા છોકરા બોલ્યા હોય ઠીક છે, અને ડારો કે આપણે એને સમજાવીને આપણે જાતું કરી ભાઈ આવું કરતો ને ભાઈ, નાના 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 ભણતા હોય, પણ એના નાની બાબતમાં બરાબર એક તો વાઘ છોકરાનો ને તમને આવી રીતે ડાક ધમકી આપે અને ઉપરથી સીધા મારવા મળે, એટલે કાંઈ કઈ ઘરની ધોરાજી થોડી છે, આ લોકશાહી છે.
હા હા, ભલે વાંધો નહીં. હા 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 એટલે સાહેબ આપણે ને કોઈ પણ નું સાહેબ આવું મગજમાં જ ન હોય ને. હવે અમે અત્યારે રાતે નવ વાગે.
ના ના, નો ચાલે કે ગુનો દાખલ કરો એને કે, અને આનું સરઘસ કાઢો એને કે ગામમાં.
હા બરોબર સાહેબ.
બરાબર, આ ગામમાં બધે સરઘસ કાઢો છે ને, આ બધાનું સરઘસ કાઢો ભલે ને.
તમે કયો એવો કેસ ઠોકો સાહેબ આની ઉપર?
એમ કોઈની પર ઠોકવાથી, મારા કહેવાથી તમારા કહેવાથી કેસ ઠોકાઈ દો, ત્રણસો બે નો કેસ ઠોકી નાખો, થઈ જાય.
હા નો એ તો વાંચું સાહેબ, એટલે એટલે જ મેં તમને.
તો પછી કેમ કેમ શબ્દ કયો કયો એવો કેસ ઠોકો?
હા
આપણે જે બનાવ બન્યો છે બરાબર એ જ આપણે લખાવવાનું છે, બીજું કઈ વધારે લખાવવાનું નથી.
હા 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 ભલે ભલે સાહેબ.
તમે પોલીસ સ્ટેશન તાત્કાલિક પહોંચી જાઓ, મારો ફરિયાદ દાખલ કરો અને તમારી ફરિયાદ ન લે એટલે મને ફોન કરજો.
હા ભલે, હું ગમે ત્યારે સાહેબ ફોન કરું ને તમને તમારા પોતે.
હા, અત્યારે પેલા તાત્કાલિક પોલીસ સ્ટેશન પહોંચી જાઓ, જેટલા આજુબાજુ ગામના જે કઈ સમાજના લોકો બધે જાણ કરીને બોલાવી લ્યો.
ભલે ભલે સાહેબ, ભલે, Thank you સાહેબ.
હા.
હા.